મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો ઝીરો બજેટ ખેતીવાડી મગફળી મારા મિત્ર કલ્પેશભાઈ વાવેલી છે. આ મગફળીની અંદર કોઈ પણ જાતનો ખર્ચ એમને કરેલ નથી. રેગ્યુલર ગાયોનું ખાતર ભરીને વાવેતર કરતા હોય છે અને કોઈ પણ જાતની હર્બીસાઇડનો પણ યુઝ કરેલ નથી. તો કેમેરામેન તમને હવે નજીકથી બતાવે છે, આપ જોઈ શકો છો અત્યારે આ રીતના હાથેથી જે ઘાસ કાઢે છે મિત્રો, એ પણ જણાવું, કારણ કે દવાનો ખર્ચો ખૂબ થાય છે. અને 22 દિવસની મગફળીના ચાસ તમે જોઈ શકો છો, તંદુરસ્તી હાલ મારી સાથે. અને આ રીતના મેન્યુઅલ જેને નિંદામણ હાથેથી કાઢીએ એ રીતના એ વર્ષોથી કાઢે છે. તો અત્યારે જમીન કેટલી પાવરફુલ છે, આટલી રેતાળ જમીનની અંદર પણ મગફળી હું નજીકથી બતાવું તમને મિત્રો, આપ જોઈ શકો છો. અને આ રીતના ઓર્ગેનિક ખેતી તરફ વળશો મિત્રો તો તમારો ખર્ચ બચશે અને જમીન પણ સુધરશે, એ આપ જોઈ શકો છો. ટોટલી આ 9 વીઘા મગફળીની અંદર કોઈ પણ જાતની ઘાસની દવા મારેલી નથી. આ રીતના હાથેથી પોતે નિંદામણ કલ્પેશભાઈને પણ તમે જોઈ શકો છો, આ રીતના નિંદામણ એ હાથેથી જ કરતા હોય છે મિત્રો. કેમેરામાં કલ્પેશભાઈને પણ તમે જોઈ શકો છો. કલ્પેશભાઈ, તમારો શું અભિપ્રાય છે આમાં? શું કહેવા માગો છો કે દવા ના છાંટવાના ફાયદા છે આમાં?
હા ભાઈ, દવા ના છોટો તો તમારી જમીન જે બગડતી હશે તે સુધારા ઉપર રહેશે અને તમને ઉત્પાદનમાં પણ ઘણો ફેર પડશે. હું 2 વર્ષ તો બહુ દવાઓના ઉપયોગ કર્યા, પણ એમાં મગફળીનો વિકાસ અને એ બધામાં આપણને થોડું નુકસાન રહેતું હોય છે.
હા, રહેતું હોય તો એ અટકી ગયું ને. આ 22 દિવસની મગફળી છે ને?
હા, 22 દિવસની છે ને એમાં બિલકુલ હજી કોઈ દવાનો છંટકાવ કોઈ ઉપયોગ કર્યો નથી આપણે.
હા, તો પણ ફૂગ નથી લાગી ભાઈ, બોલો.
હા, નકર દર સાલ પાકતી મુદતે આટલો વિકાસ રહેતો મગફળીનો.
હા, તો એના કરતા
અને અત્યારે આ 22 દિવસની આવડી મગફળી છે.
હા, તો આટલો બધો ફાયદો તમે કલ્પેશભાઈના મુખેથી પણ સાંભળી શકો છો. નહીં તો દવાનો ખર્ચ 9 વીઘામાં કેટલો કીધો તો ભાઈ?
દવાનો ખર્ચ સીઝન પૂરી થતા થતા 25,000નો થઈ જતો હોય ટોટલ.
હા, 25, 9 વીઘામાં તો ખાલી ઘાસની દવા. હા,
અને અત્યારે નિંદામણમાં ખાલી 1500નો મજૂર થયો છે અને મગફળી ચોખ્ખી થઈ ગઈ.
અને પોતે તમે જાતે ખરા?
આપણે જાતે એક્સરસાઇઝ તો ફૂલ કરવાની.
અને ટોટલી ગાયોનું જ ખાતર ભરો છો ને તમે ભાઈ?
ગાયોનું.
તો કલ્પેશભાઈને પણ તમે જોઈ શકો છો, એમને ઘોડાઓનો અને ગાયોનો પણ શોખ છે મિત્રો. અને પાછળ ચાસમાં તમે જોઈ રહ્યા છો. અને આ ચાસમાં પણ તમે જોઈ શકો છો, આ રીતનો ચિયો હોય છે મિત્રો, એ હાથેથી કાઢી નાખે છે. નહીં તો ઘણા મિત્રો કહે છે એજીલ લગાવો, ટરગા સુપર લગાવો વગેરે વગેરે લગાવો, પણ કોઈ જ ફરક પડતો નથી ઘાસની દવાઓનો. પાછું ઘાસ ઊભું જ થતું હોય છે. એના કરતાં આ રીતના મેન્યુઅલ ઘાસ કાઢવું સારું. મેં પોતે પણ મારા ખેતરમાં આ રીતના આ સાલ પ્રયોગ કરેલ છે મિત્રો. અને ઝીરો બજેટ ખેતીના ફાયદા ઘણા બધા છે. મારા મિત્ર કલ્પેશભાઈએ કોઈ પણ જાતની લોન લીધા વગર મિત્રો મારુતિ અર્ટિગા 7 સીટર કાર વસાવી છે, જેની અંદર કોઈ પણ જાતની એમને લોન લીધેલ નથી. તો તમે ગૂગલમાં સર્ચ કરીને એની કિંમત જોશે તો ખ્યાલ આવશે, 13 લાખથી ઉપર તો ગાડીની જ કિંમત થતી હોય છે. તો 50 વીઘામાં ખેતી કરવાવાળા માણસો જો લોન લેતા હોય છે અને 10 વીઘા જમીનમાં જો તમે ખેતી સારી કરો તો વગર લોને ટ્રેક્ટર પણ મેસી વસાવેલું છે, મેસી ફર્ગ્યુસન રાજવી શોરૂમમાંથી, એની પણ એમને કોઈ પણ જાતની લોન લીધેલી નથી. હવે હું એમનો તબેલો પણ બતાવીશ કે કેવી સારી ઓલાદની ગાયો છે એમના તબેલામાં, એ પણ હું આપને બતાવીશ. કલ્પેશભાઈને અને આશાબેનને પણ તમે જોઈ શકો છો, એમના પત્નીને, એ પણ જોડે કામમાં મદદરૂપ થતા હોય છે મિત્રો, એ પણ હું આપને જણાવું.
ધર્મપત્નીના લીધે જ આ બધો વિકાસ છે, બરાબર?
હા, કલ્પેશભાઈને કહેવું એવું છે, એમના આયા પછી જ અમારો આટલો વિકાસ થયો છે, નહીં તો મોટી જમીનોની અંદર પણ ખેડૂતો લોનો લેતા હોય છે, એ તો અમારા ધ્યાનમાં છે. આ ઝીરો બજેટમાં કોઈ પણ જાતની લોન વગર જીવન જીવવાની જે મજા આવે છે મિત્રો, એ તમને આમ નહીં આવે.
રાત્રે ઊંઘ મસ્ત આવે ભાઈ, રાત્રે ઊંઘ મસ્ત આવે.
હા, રાત્રે ઊંઘ પણ સારી આવે, કોઈ પણ જાતનો ખર્ચો થાય નહીં, લોન હોય તો જ થાય ખર્ચો મિત્રો, એ પણ આપને જણાવી દઉં. આ નીચેના ખેતરમાં પણ આપને બતાવું છું મિત્રો, આ ચીયો સંપૂર્ણ હાથથી જ કાઢવાનો છે. બીજું ઘાસ લઈ લીધું છે, હવે ચીયો બાકી છે. અને રોપડા પણ બળદથી કરેલા છે મિત્રો, ટ્રેક્ટરથી નહીં, બળદ બોલાવીને કરેલા છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અત્યારે રાજુભાઈ પણ જોઈ રહ્યા છે કલ્પેશભાઈના ખેતરમાં મગફળી, અને સરસ મજાનો ગ્રોથ પણ આપ થતો નિહાળી રહ્યા છો મિત્રો મારી સાથે, એ પણ જોઈ શકો છો આપ તમે અત્યારે હિતેશ પટેલની સાથે. ગીર ગાયને પણ કલ્પેશભાઈના આ ફાર્મ ઉપર જોઈ શકો છો, એમના પરિવાર માટે રાખેલી છે. પ્યોર ગીર નસલની ગાય છે મિત્રો. બાકીની એચએફ ગાયો પણ તમે તબેલાની અંદર જોઈ શકો છો. હવે હું વાછરડી પણ બતાવું. મિત્રો, એક વાત તો કહેવાની રહી ગઈ, ખાલી તબેલાનું ક્લિનિંગ જોવો. ઘરની અંદર જેમ ચોખ્ખાઈ હોય એવી પશુઓ ગાયો માટે પણ ચોખ્ખાઈ છે. તમે જોઈ શકો છો ક્લિનિંગ કેટલું છે નીચે, એ પણ તમે જોઈ શકો છો. તો એમને પણ માખી મચ્છર ના વિતારે, એકદમ સાફ સફાઈ મિત્રો તબેલાની અંદર પણ કલ્પેશભાઈ રેગ્યુલર આ રીતના કરતા હોય છે. ગરમીની સિઝનમાં નવડાવવાથી લઈને બધું જ કામ તમે જોઈ શકો છો નીચે કેટલું ચોખ્ખું છે. તો એનાથી પણ દૂધ ઉત્પાદનમાં બહુ ફરક પડતો જ હોય છે. અને આ રીતના ગોબર હોય પણ પોયલા કહીએ અમારી લોકલ ભાષામાં, એ પણ લઈ લેવાના મિત્રો. એ પણ આપ જોઈ શકો છો. અને 18 મહિનાની વાછરડી તમે જોઈ શકો છો, પ્યોર ગીર નસલની છે. એ પણ આપ મારી સાથે નિહાળો છો અને ખેતીવાડીની સાથે એ પણ જરૂરી છે. આ એક સાઈડ ઇન્કમ છે મિત્રો. સારું દૂધ થાય તો જ ખેડૂત સુખી તો દેશ સુખી, મારું કહેવાનો આશય એવો જ છે મિત્રો. તો આપ એ પણ જોઈ શકો છો કલ્પેશભાઈની સાથે.